અમરેલી અને સાવરકુંડલાની વચ્ચે ગોખરવાળા નામે ગામ છે આ ગામમાં સદગુરુ ધર્મસ્વરૂપદાસ સ્વામી ભક્તરાજ રણછોડ ભગત પ્રેમજી ભગત વગેરે મોટા સંતો ભક્તો થયા છે ગામના પ્રેમજી ભગતને વચનસિદ્ધ મહાસમર્થ બાલમુકુદાસ સ્વામી સાથે આત્મીયતા હતી વારે વારે સ્વામીનો સમાગમ કરવા જૂનાગઢ જાય ખારાપાટના ગામડામાં સ્વામી પધારે એટલે સ્વામીને પોતાને ગામ તેડાવી સેવા સમાગમ કરે સંતોને રાજીપે તેઓ અખંડ ભજન કરતા થકા સંસારનો વ્યવહાર કરે અંતરથી વૈરાગી તે સંસાર સાથે નાતો નહીં હાલતા ચાલતા મહારાજનું સ્મરણ કરે એક વખતે પ્રેમી પ્રેમજી ભગતને વાવડો મેળા કે બાલમુકુંદાસ સ્વામી ગોખરવાળા પધારે છે દેશી નળિયાવાળું ગામનું સ્વામિનારાયણ મંદિર પ્રેમજી ભગતને મન જાણે ગોળનું ગાડું આવ્યું હરગ ઘેલા થઈ મંદિરને સૂફ કરાવ્યું મંદિરમાં નવી ગાયર કરાવી ધોયેલું પાગર લાવી તૈયાર બાલ બાલમુકુંદાસ સ્વામી ગાડામાં બેસી પધાર્યા તે દર્શન પામીને પ્રેમજી ભગત દોડ્યા દંડવત પ્રણામ કરી ભેટી પડ્યા સૌ સંતોને મંદિરમાં ઉતારા કરાવી પોતાના ઘેરથી ઠાકોરજી તથા સંતોના થાળ માટે સીધું પાણી શાકભાજી છાસ વગેરે લાવ્યા સ્વામીને હાથ જોડીને કહ્યું કે આજ ઠાકોરજીનો થાળ કરી તમે જમાડો સ્વામી બહુ રાજી થયા સંતોએ થાળ તૈયાર કર્યો ઠાકોરજીને થાળ ધરાવીને સૌ જેમાં પ્રેમજી ભગતને પણ થાળની પ્રસાદી મળી સ્વામી પાંચેક દિવસ રોકાયા ભગત સ્વામીને કૂવે નહવા લઈ જાય ત્યાં કૂવામાંથી પાણી બહાર કાઢી સ્નાન કરાવે સંતોના ધોતિયા ધોવે રોજ શાકભાજી સીધું વગેરે લાવીને ફોગાડે રાત્રે સ્વામીની મહિમાથી ચરણ ચંપીની સેવા કરે આમ પ્રેમજી ભગતે મુકુંદાસ સ્વામી રોકાયા ત્યાં સુધી ખડે પગે હાજર રહી સંતોની ખૂબ સેવા કરી સ્વામી પણ ભગતની નિર્મળ સેવાથી હતી રાજી થયા અને ચાલતી વખતે પ્રેમજી ભગતને બોલાવીને કહ્યું કે ભગત કાલે અમે હવે બીજે ગામ જવું છે પણ તમારી સેવાથી અમે ખૂબ રાજી થયા છીએ કાંઈક માગવાની ઈચ્છા હોય તો બોલો ભગત હાથ જોડીને બોલા કે સ્વામી આપ જેવા સંતનો રાજીપો મળ્યો એથી વિશેષ આ જીવનમાં બીજું મારે શું જોઈએ બાલમુકુંદાસ સ્વામીએ ભગતની સમજણ જોઈને પ્રેમજી ભગતના મસ્તકે હાથ મેલીને આશીર્વાદ દેતા કહ્યું કે પ્રેમજી ભગત આ ઓસરીમાં સામે ખેતીએ બે જોડી ટીંગાય છે તેમાં એક જોડીમાં અક્ષરધામ છે અને બીજી જોડીમાં કુબેરનો ભંડાર છે અમે તમારા ઉપર રાજી થયા છીએ તમને જે ગમે તે જોડી લાવો બાલમુકુંદાસ સ્વામીની વાત સાંભળીને ભગતે હાથ જોડ્યા કે સ્વામી તમારા આશીર્વાદે હવે આ લોકમાં કોઈ ઈચ્છા કે લોભ નથી ગુરુદેવ એમ છતાં આપવું જ હોય તો હું તો આમે ખીર્યું પાન છું તે શ્રીજી મહારાજનું અક્ષરધામ આપો સ્વામી તો ભગતની સમજણ જોઈને ભગત સામુ જોઈ જ રહ્યા આ લોકનું કાંઈ જોઈએ જ નહીં એવા તો લાખોમાં એકાદા મળે સ્વામી એમના સામે જોઈ કહે ઠીક છે ત્યારે ભગત ઊભા થાવ ને ઓલી જોડી લાવો ઊભા થયા જોડી લાવ્યા સ્વામીએ જોડીમાંથી એક ધોળું ધોત્યું કાઢ્યું ભગતને આપતા બોલ્યા કે લ્યો આ અક્ષરધામ તમને આપ્યું જ્યારે તમને ધામમાં જવાનો સંકલ્પ થાય ત્યારે આ ધોતીઓ માથે ઓઢી ભજન કરજો સવારે શ્રીજી મહારાજ ધામમાં તેડી જશે અમારા આશીર્વાદ છે આમ ગુરુદેવ બાલ મુકુંદાસ સ્વામી આશીર્વાદ આપી બીજે દિવસે સવારે ગોખરવાળાથી અમરેલી જવા નીકળી ગયા ગુરુદેવના વચનમાં પૂર્ણ વિશ્વાસ એવા પ્રેમજી ભગત તો ધામમાં જવા ઉતાવળા થયા એકવાર એકાદશીના દિવસે પ્રેમજી બાપાને વિચાર આવ્યો કે હવે આ લોકમાં કેટલા જવું છે આમ વિચારી પ્રેમજી ભગત સાંજે ધોતી ઓધીને બેઠા મનની વૃત્તિઓને સંસારમાંથી સંકેલી શ્રીજી મહારાજની મૂર્તિમાં મન લગાડી દીધું એમના પરિવારજનો અને દીકરાઓને જાણ થઈ કે આજ બાપા ધામમાં જવા માટે ગુરુદેવે આપેલું ધોતી ઓઢીને બેઠા છે ગામના સૌ હરિભક્તોને વાત કરી સૌ કોઈ ગામના હરિભક્તો પ્રેમજી બાપાના ઘરે આવ્યા અને ધૂન કરવા લાગ્યા પ્રેમજી ભગત તો અખંડ જપ કરતા થકા માથે ધોતી ઓઢીને શ્રીહરીને પધારવાની રાહ જુએ છે ઘડી બે ઘડી થઈ ત્યાં તો અજવાળા થયા વહેલી સવારે શ્રીહરી માણે એક વરણી માણકીએ અસવાર થઈને ઓસરીની કોરે પધાર્યા મુક્તરાજ માણકીની લગામ ખેંચી એટલે માણકીએ પોતાના બેય પગ ઓસરીની કોર ઉપર મૂકી દીધા માણકી પર બેઠા બેઠા જ હાથ લંબાવ્યો અને બાપાએ ઓઢેલું ધોતિયું માથેથી ખેંચીને ભગતને કહ્યું કે પ્રેમજી ભગત અમે તમને તેડવા પધાર્યા છીએ ચાલો અમારા અક્ષરધામમાં શ્રી હરીનો ઘેરો સાથ સાંભળતા જ પ્રેમજી ભગત તો ઊભા થઈને દંડવટ કરવા લાગ્યા શ્રી હરી કહે કે ભગત તૈયાર છો ને પ્રેમજી ભગત તો અતિ અરઘ ગેલા થઈને કે આ મહારાજ તૈયાર જ છું મારા એવા કાંઈ જપ તપ નથી કે આપ મને અંતકાળે તેડવા આવો ગુરુદેવ બાલમુકુદાસ સ્વામીના વચને આપ મને તેડવા પધાર્યા હાલો મહારાજ હું તૈયાર છું પ્રેમજી ભગતે સૌને ભલામણ કરી કે ભક્તો સૌ રાજી રહેજો અને ખૂબ ભજન કરજો હું શ્રીજી મહારાજના ધામમાં જાઉં છું લ્યો સૌને જય સ્વામિનારાયણ આટલું બોલીને ભગત શ્રીજી મહારાજ સાથે પંચમહાભૂતના દેહનો ત્યાગ કરીને દિવ્ય દેહ અક્ષરધામમાં ગયા અસ્તુ જય સ્વામિનારાયણ મારા જનને અંત કાળે લેખમાળામાંથી